જય હો માડી. મામા. જય હો.
રાવો દેવ.
મામા.
માળના મંડળની મેલડી છું હો.
જય હો.
એ ઝાલા વાઘરીની મેલડી છું હો.
મામા.
સાત વાર વાઘરિયા વંશની મેલડી છું ભલામણ.
જય હો.
ખમા બોલું દેવ, ખમા સિવાય બીજી વાત ન હોય ને દેવ, મારા ભાખેલા કોઈ ભોંયે પડ્યા નથી ને પડશે નહીં.
જય હો.
હે દેવ, જાહેર બોલી લ્યો છું, કોઈ કેમિકલ સાબિત કરે કે ધૂણવાનું બંધ કરી દે હે.
મામા.
આપણે જાહેર બોલવી છે કે તમારા તેલે આપણે તાવો ઝીલવાની ફૂલ તૈયારી.
જય હો.
હે દેવ, ખમા બોલું ભલામણા. ખમા બોલ્યા પછી મારા ફગવાના વડાર નો હોય હો.
મામા.
હે દેવ, કળોયુના મેળા ભાંગવા આવેલી દેવ શું ભલામણા.
જય હો.
ખમા બોલું ને ખમાની માલપા ખોટું આવવા નથી દીધી ને આવશે નહીં.
મામા.
દેવ કીધેલું કે મેવો કોઈ જ નહીં વિખાય.
જય હો.
નથી વિખાવા દીધો, નહીં વિખાવા દો.
હા માડી.
અરે દેવ, સમૂહ લગ્નની તૈયારી કરો, બીજા ધ્યાન ન આપશો, હું બેઠી છું.
જય હો.
ખમા બોલું ભલામણા.
જય હો માડી.
દેવ, કળોનો એક ગાંડો કકળાટ છું ઓ, વાઘરીની મેલડી છું એવું જાહેર બોલું છું.
મામા.
અને ધૂણીશ ત્યાં સુધી વટથી ધૂણીશ દેવ.
મામા.
વટ સિવાય ધૂણી નથી ને ધૂણીશ ને હે. દેવ, વાઘરિયા વંશની મેલડી છું હો.
જય હો.
ધૂણીશ ત્યાં સુધી કહીશ કે વાઘરિયા વંશની મેલડી છું ને વાઘરીની મેલડી છું એવું જાહેર બોલું છું ને બોલીશ.
જય હો માડી.
બાકી ખમા બોલું મારા સેવકોને ખૂબ ખમા. હે દેવ, સમૂહ લગ્નની તૈયારી કરો. સમૂહ લગ્નમાં ભલામણા જો નથી ધાર્યું એવું ન બનાવવું તો નકામું પડે.
જય હો.
હે દેવ, મારે બોલ્યા પછી ફગવાના વડાર નો હોય હો.
મામા.
અને એ એક સપનું ભૂલી જવાનું, ગાડી બંધ થઈ જશે, એ કાઢી નાખવાનું.
જય હો.
હે દેવ, જેટલું જેટલું બોલી એટલું પાર પાડવાની વાત છે. હે ભલા, એવું જાહેર કહું છું કે ગાદી બંધ આજીવન નથી કરવાની, નહીં કદાચ કરવાની થાય તો દેવ ભલામણા પેલા દેતી જાય છે.
જય હો. મામા.
જેટલું જેટલું બોલીશું, જીને જીને બોલ્યા છે, જે જે કોઈ ભલામણા વધારે આપેલા છે એ જગ જાહેર છે.
હા માડી.
અને જગ જાહેર આપીને એવું જાહેર કહું છું કે હજી સુધી મેં કઈ મેં આપ્યા નથી, મારે દેવાના બાકી છે.
મામા.
11 લાખ કઈને 11,000 કોઈને આપ્યા હોય એના લેતા હો ભલામણા, ધૂણવાનું મેં બંધ કરી દઉં.
મામા.
અરે દેવ, જાહેર હું પેલે જ બોલતી આવું છું, કાંઈ વી આવો મારી આમાં વી આવો અહીં.
હા માડી.
આ કોઈ એમ કે ભલામણા એ ટાઢું ટાઢું હોય એ વાતમાં માલ ન બને દેવ.
જય હો.
એ કોઈ કેમિકલ વાળું હોતું નથી ભલામણ, આય વી આવો. બાકી ખમા બોલું દેવ, કોઈ બીજી વાત નહીં આવે.
મામા.
એ દેવ, અને એવું જાહેર ભાગતી જાઉં છું, કોઈ સપનું હોય હું જાહેર બોલું, ખૂણામાંથી અવાજ આપણો ન હોય.
હા માડી.
કાલ કદાચ ન ધૂણવાનું થાય તો આ શંકરની મરજી હોય.
જય હો.
બાકી એવું કહું છું ભલામણા કે વાઘરિયા વંશની મેલડી છું ને વાઘરીની દેવ છું. હે સપનાનો વડાર ન હોય, 1372 વર્ષે વળાકો કર્યો છે ને દેવ, જગતની માલ પર કોઈ એમ કરતું હોય કે આ માળવળનો ભૂવો માફી માંગી લે, તેથી માળવળે ગામતરું કરી.
મામા. જય હો.
એ વાતમાં માલ ન બને. હાચું પ્રૂફ લેતા હોય, એક ફોલ્ટ કાઢી દો ને પ્રૂફ લેતા હો કે ભુવાએ રૂપિયો ખાધો કે એના સેવકોએ રૂપિયો ખાઈ લીધો.
હા માડી. મામા.
દેવ, એ વાતમાં માલ ન બને ભલામણ. બાકી એવું કહું છું, ચકલી ગમે એટલે આગળ ઉપર ઉડે તો એ ચકલી જ કવાય, બાજ કવામાં કોઈ જ ન આવે.
મામા.
બોલું દેવ.
જય હો.
દેવ, એવું કહું છું, કરાય તો સેવા કરજો, કોઈની સેવા ન થાય કાંઈ નહીં, માવતરની કરો.
હા માડી. મામા.
ભગવાનને ન માનતા હોય એનો એક પ્રશ્ન અલગ છે, તો માવતર તો છે તમારા.
હા માડી.
અરે દેવ, કોઈની લીટી ટૂંકી કરવા ન નીકળતા એવું જગ જાહેર કહું છું.
જય હો માડી.
પછી કોઈને એમ લાગે ભૂવો બોલે તો ભૂવો બોલે, તો તમારે ઘરે કાંઈ આવતું નહીં.
મામા.
એ અમારો પ્રશ્ન, ભૂવો બોલે કે મેલડી બોલે એ વહીવટ નહીં. તમારા આવો તમારા ઘરનો વહીવટ પૂરો પાડો તોય બસ.
જય હો.
અરે દેવ, એક ટેમ હતો ભલામણા, જગત એમ કે ને કોઈ બાકી માવો નથી દેતું, ઈનો ઈ આ ભૂવો છે ભલામણ.
જય હો.
જગતની માલપા ડંકા વાગતા હોય આ મેલડીનો પ્રતાપ હોય, વાઘરીની દેવનો પ્રતાપ હોય.
મામા.
અને ભલામણ હજી 100-12 મહિના જ આવવા દે દેવ, જો એકદમ હલાયતું ન રસાવું નકામું પડે હો.
જય હો.
અરે દેવ, મારી કેડી કાંટાળે આવો એવું ભાખેલી છું, મારા કેડે દોડવું એ કોઈ નાનો ખેલ છે નહીં.
હા માડી. મામા.
પણ દેવ, જગતની માલપા મારા થઈને રે ભલામણા બીજાના દહકા આવે, મારા થઈને રે એના વિહકા આવે.
જય હો.
ખમા બોલું ભલામણા, ખમાની માલપા ખોટું નહીં આવવા દો હોય.
મામા.
ભાઈ દેવ, ભલામણ હાલ્યા છો એને કેડે હાલ્યા જજો, જો જગતની માલપા એકદમ ઉજળા કરીને નો દેખાડું નકામું પડે તો આમ.
જય હો.
અરે દેવ, ઝાલા વાઘરીની મેલડી છું.
જય હો.
વાઘરિયા વાંસની હાથ વાર મેલડી છું એવું કહું.
મામા.
5000 મેદની વસાવે બોલેલી છું, એકલા બોલતા આપણને ન આવડે.
હા માડી.
દેવ, જગતની માલપા કોઈને જવાબ દેવાનો ટાઈમ અત્યારે છે જ નહીં આપણે.
હા માડી.
સમૂહ લગ્નની તૈયારી કરો ને, કોઈ તમને એમ કે આમ છે તેમ છે, એના રૂબરૂ બોલાય.
જય હો.
દેવ ભલામણ ઈ કે એવા આંકડા ન પડે, ધૂણવાનું બંધ કરી દે.
મામા.
અરે ભલામણા, શનિ રવિમાં સેવકોની સિંહણ ડંકુ દેતી હોય આવી.
જય હો.
ખમા બોલું દેવ, કરાય તો કોકનું સારું કરજો, બાકી સારું કરવા નીકળ્યા હી નડતા નહીં, એટલે એ ઊંચા ઊંચું ગુણ છે, એ ધર્મ છે.
જય હો. હા માડી.
બાકી કાંઈ ફેર કોઈને પડી ન જાય ને કોઈ દી પડવા નહીં દઉં.
મામા.
ભલા મણા જીની હારે કંડી એની કવાય નાગણી આવતી હોય ને જગતની માલપા મૂંઝાવાનું ન હોય.
જય હો!
અરે દેવ હવા વેતની નાગણી થઈને કુપાડા ન મારું તો નકામું પડે હો.
જય હો!
હા.
બોલ શ્રી માળવાળી મેલડી માત કી, ગજરો બાપોની. હાલો. થોડીક વાર ઉતાવળ ન કરતા બાપા.